તમારે જોઈએ તો એ પેલ તમને આપી, મને વાંધો નથી.
એક નંબર હો કેસર કેરી. જોઈ લ્યો, અસલ કેસર કેરી હો.
આવે ફરી બટુકભાઈ દવા પટ્ટા
જોઈ લ્યો કેસર કેરી હો, એક નંબર કેરી જોઈ લ્યો.
તું અત્યારે મોકલી પાછી કેરી સવારે હોવી નહીં.
આનો ભાવ થયો છે નવસો થી માંડીને અગિયારસો રૂપિયા પાકો ફળ.
પાછિયાના મોકલ, પાછિયા સુપર હે તારે ફોટો પાડો. ઈ કેરી હારી
જોઈ લ્યો કચ્છી કેરી હો, છસો રૂપિયાની પાંચ કેજીનું બોક્સ આખું હો. એક નંબર કેરી, કેરીમાં કાંઈ ઘટે નહીં એવી જોઈ લ્યો. કચ્છી કેરી સુપર માલ. હવે એક નંબર કેરી છે, જોઈ શકો છો તમે. નવસો થી માંડીને અગિયારસો ના ભાવ છે. ફૂલ પાકી કેરી હો, એક નંબર કેરી જોઈ લ્યો તમે, કાંઈ ઘટે નહીં એવી કેરી હો. ગોંડલ માર્કેટમાં એક નંબર કેરીનો વેપાર કરે છે, જોઈ લ્યો. તુલસી બટેટા એન્ડ બ્રધર્સ હો. તુલસી એન્ડ બ્રધર્સમાં કેરી તમને મળી જશે એક નંબર. જોઈ શકો છો તમે આ કેરીનું હોલસેલ માર્કેટ જોઈ લ્યો. ભેગા બટેટા પણ વેચે છે, જોઈ લ્યો. બટેટા ડુંગળી બે છે.